Ksira Formwear તમારા માટે ફૂલ પેન્ટીની અંદર જબરજસ્ત એવું કલેક્શન લઈને આવી ગઈ છે. આપણી ગુજરાતી ભાષામાં કહીએ ને એટલે કે પાયજાવાળી પેન્ટી. અને સાઇઝની વાત કરીએ ને તો ફ્રી સાઇઝ રહેવાની છે, એટલે કે જે એલ સાઇઝની પહેરતા હોય ને એલથી લઈ અને 3XL 4XL સુધી આરામથી થઈ જવાની છે. આટલી ટોટલી આ પેન્ટી સ્ટ્રેચ થાય છે. અને પેન્ટીની ખાસિયત વાત કરીએ ને તો એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. લેગિન્સ કે જીન્સ પહેરો છો તો નીચે બી પણ લાઈન શો નથી થવાની. આ પણ એકદમ સ્મૂથ આવવાની છે લાઈન. અને સાથે જબરજસ્ત એવી ઝીણી ઝીણી આ વખતે આપણે ડિઝાઇનવાળી પેન્ટી લાવ્યા છીએ. પાછળથી પણ જેવી રીતે આપણે બ્રાની અંદર કપ સાઇઝનો ભાગ આવે છે એવી જ રીતે નવી પેન્ટી આપણે બનાવી છે કે હિપ સાઇઝનો પણ આની અંદર રાઉન્ડ શેપ રહેવાનું છે. કલરની વાત કરીએ ને તો બહુ બધા કલર આની અંદર છે. એક કલર તો મેં તમને ઓપન કરીને આખો બતાવ્યો છે. આ એનો પિસ્તા કલર છે. ટોટલી કલર બધા લાઇટ શેડમાં જ મળવાના છે, જેથી કરીને તમે ડાર્ક કલરનું કપડું કે લાઇટ કલરનું કપડું પહેરો છો તો કોઈ પણ જગ્યાએ તમને નીચે શો થવાનો ઇશ્યુ ન રહે. અને બહુ લિમિટેડ આ પેન્ટીનો સ્ટોક રહેવાનો છે. તો જે કોઈ બહેનોને શોપિંગ કરવી છે ઓફલાઈન કે ઓનલાઈન, તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ અને કોન્ટેક્ટ ડિટેલ્સ બંને આપેલી છે. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું અને ખાસ તમારા નિયર ડિયરને શેર કરવાનું ભૂલતા નહીં. અને ડેઇલી અમારી નવી નવી પ્રોડક્ટના ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા નિયર ડિયરને શેર કરવાનું ભૂલતા નહીં.